નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, કાન ખોલીને સાંભળી લેજો, આવો મોકો ફરીવાર ક્યારેય નહીં મળે. હાથમાંથી જવા દેતા નહીં, ચૂપચાપ કરી લેજો. સૂકી તુલસીની લાકડીનો આ એક ચમત્કારી ઉપાય હવેથી તૈયાર કરી લેજો. આવો મોકો તમને નહીં મળે. જ્યારે તંગી ચાલતી હોય, જ્યારે તમને પૈસા રૂપિયા કોઈ પણ રીતે મળતા જ ન હોય અને જીવનમાં ચારે તરફથી ફક્ત અને ફક્ત પરેશાનીઓ જ આવી ગઈ હોય અને મિત્રો તેમાંથી બહાર નીકળવાનો તમને કોઈ રસ્તો જ મળતો ન હોય અને દેખાઈ પણ રહ્યો જ ન હોય, તો મિત્રો આ તમે કરી લેજો. એક તુલસીની સૂકી લાકડી અને એક લાંબી રૂઈવાળો ઉપાય કરજો. દરેક મનોકામના તમારી અવશ્ય જ પૂરી થઈ જશે અને બધા દોષોથી મુક્તિ મળશે. એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. મા લક્ષ્મી અને મહાદેવજીના આશીર્વાદથી તમારું આખું વર્ષ ધન વરસતો રહેશે. મિત્રો, તમે સૌ બધા જાણો જ છો કે મિત્રો આનું ફળ કેમ બધાને વૈભવ મળે છે, કારણ કે આ ખાસ સમય ખૂબ જ થોડા સમય માટે જ આવી રહ્યો હોય અને ખૂબ જ ઓછા આવે છે. કારણ કે જો ક્યારેક આ મોકો મળે અને તો તમારા માટે માત્ર ને માત્ર તુલસીની સૂકી લાકડી અને એક લાંબી વાટનો દીવો કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ બહુ જ ઓછો જોવા મળે છે. તમારે તુલસીની સૂકી લાકડી અને એક લાંબી રૂનો ઉપાય કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે યોગ્ય મુહૂર્ત, યોગ્ય ક્રિયા પ્રમાણે તુલસીની સૂકી લાકડી અને લાંબી રૂ દીપક કરી લેશો, જે પ્રાચીન સમયનો મહા ઉપાય છે, તો મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં મળે, તેમાંથી તમને મુક્તિ મળે છે. તમારી કોઈ પણ ઈચ્છા હોય, માની લો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા હોય, તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો વેપાર ફરીથી શરૂ થઈ જશે. મિત્રો, જેના કારણે તમે ખૂબ જ સમયથી ત્રાસમાં મુકાયા હતા તે રોગમાંથી તમને મુક્તિ મળશે. તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે, નવા નવા ધનના માર્ગો ખુલશે, કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. મિત્રો, આ ઉપાયને જરૂર કરી લેજો. આખું વર્ષ ન કર્યું હોય, પરંતુ જો તમે આ ઉપાયને કરશો તો તમને એવું પરિણામ મળશે જેનું તમે ક્યારેય કલ્પના નહીં કરી હોય. તુલસીની સૂકી લાકડી અને લાંબી રૂઈના દીપકવાળો ઉપાય એકવાર જરૂર કરજો, આવી તક ન છૂટે અને તમે આ ઉપાયનું ફળ મેળવી શકો. મિત્રો, આ ઉપાય હાલની શિવ મહાપુરાણની વાર્તામાં વ્યાખ્યાયિત થયો છે. આ વિડીયો જોયા પછી તમારે આ ઉપાયને સમજવા માટે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર જ નહીં પડે. મિત્રો, ક્યારે કરવાનો છે, કઈ રીતે કરવાનો અને ઉપાય કરતી વખતે તમારે કઈ ભૂલ નથી કરવાની, કઈ કઈ વાતોને ધ્યાનમાં રાખવાનું છે, આ બધાની માહિતી તમને આ વિડીયોમાં આપી દેશું. તો ચાલો મિત્રો, ઉપાયને શરૂ કરીએ. જો તમે ઈચ્છતા હોય કે મહાદેવજીના આશીર્વાદ તમારા પર એવા રહે, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.
ક્યારેક મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનોથી થયા નથી. મનોકામના એક જ નાનો ઉપાય કરીને પૂરી થઈ જાય છે. હવે આપણે સમજીએ કે આ ઉપાય ક્યારે કરવાનો છે. આ એક હદી દીપક સાથેનો ઉપાય કરવો જોઈએ. જો આ ઉપાય કરવા માટેનો સમય સવાર અને સાંજ બંને છે. અમે ખાસ રીતે સવારનો સમય જ બોલીશું, કારણ કે આ દિવસે પ્રદોષકાલનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ હોય. બાકી જો સવારના સમયમાં પણ કરશો તો ખૂબ જ સારું રહેશે, તેમાં કોઈ પણ પરેશાનીની વાત નથી. ચાલો જાણીએ આ ઉપાય ખાસ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતી અને વિશ્વનાથનું પૂજન થાય છે. અને હવે તો સમજવું જોઈએ કે તમારા જીવનમાં દ્રવ્ય પણ આવશે, સુખ પણ આવશે અને ધન વધશે. સાથે સાથે મિત્રો, તમારા જીવનના સંકટોને ભગવાન શિવજી હંમેશા માટે દૂર કરી દેશે. તો ચાલો સૌથી પહેલો આપણે પહેલા ઉપાયની વાત કરી લઈએ, જેને તમે ખાસ કરીને કરવાનો જ રહેશે. આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ ઈચ્છા જે અત્યાર સુધી અધૂરી રહી છે તે પૂરી થઈ જશે. શ્રી હરિ વિષ્ણુ તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તમે સીધા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો. તમારા જીવનમાં તમે જાતે જ તમારું સૌભાગ્ય પ્રાપ્ત કરો છો. જુઓ, પહેલાં આ વાત જાણીએ કે માતા લક્ષ્મી તેમજ શ્રી હરિ વિષ્ણુનું પૂજન અને ભોગ બંને બિનપૂર્ણ છે. કેટલી કથાઓ છે કે સાત કથાઓ લઈશું. થોડી મોલી ધાગાવાળી લઈ લેવાની છે, સાથે તુલસીની સૂકી લાકડી એકની અંદર એક ભેગી કરી દેવી. બધી તુલસીની લાકડી ઉપર એકઠું કરી મોલી ધાગાથી બાંધી દેવું. બાંધી દીધા પછી કલાવા લપેટી હવે તમારે શું કરવું? રોલીનું તિલક તેના પર કરીશું. જો ચંદન હોય તો થોડું ચંદન લગાવી આ તુલસીને તમારે થોડીવાર તમારા ઘરના મંદિરમાં રાખવાનું છે. શ્રી હરિ વિષ્ણુ સાથે એક દેશી ઘીનો દીવો શ્રી હરિ વિષ્ણુના સામે કરવો. જો આ ઉપાયને પૂજન તમે શનિવારે કરી શકો છો, પરંતુ રવિવારે નહીં, કારણ કે રવિવારે તુલસીનો કોઈ પણ ઉપાય નથી કરવાનો. કોઈ પણ દિવસે ઉપાય પણ કરી લ્યો છો તો સારું રહેશે. દીપક ગોળ હોવો જોઈએ અને એક ચટ ચૂટકી ભીની હળદર ઉમેરો. પછી હરિવિષ્ણુને જલ્દી જ દીપક લગાવો. થોડીવાર પછી તુલસીને જે સૂકી લાકડી હોય, દોરી બાંધેલી છે તે નાની લાલ વસ્તુમાં લઈ લાલ વસ્તુમાં રાખી બધું જ રાખ્યા પછી તમારે શું કરવાનું છે, તેની પોટલી બનાવી દોરીથી પાકી મુલાયમ દોરી બાંધી લપેટી લ્યો અને એવી જ પોટલી બનાવો જે આરામથી બંધાઈ જાય. આ પોટલીને ક્યાં રાખવાની છે તો મિત્રો, તમારે ઘરે મુખ્ય ચોક્કસ દરવાજા પર ટાંગી દેવાની છે. અને મા લક્ષ્મીનું ધ્યાન કરવું, શ્રી હરિ વિષ્ણુનું પણ ધ્યાન કરવું. તેમને પ્રાર્થના કરવી કે હે ધનની દેવી મા લક્ષ્મી, તમે મારા ઘરે વસવાટ કરો અને ધન વરસાવો એવી પ્રાર્થના કરું છું. અને મંત્ર બોલવાનો છે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અગિયાર વાર આ મંત્ર બોલો અને એક દીપક જે દિવસે કરી રહ્યા છો તમારા ઘરે મુખ્ય દ્વાર પાસે રાખવો અને પ્રગટાવવાનો છે. ચોમુખી દીપક એટલે કે ચાર બત્તીનો દીપક લગાવવો.
થોડીવાર હળદર પણ દીપકમાં મૂકી દઈશું. મુખ્ય દ્વાર પર દીપક બહારના તરફ હાથમાં મૂકવાનો છે. આ ઉપાય કરો અને કઈ રીતે તમે મહાકરોડપતિ બનશો, કેવી રીતે તમારી પાસે પૈસા આવશે એ માટે જ આ ઉપાય છે, જે રાતોરાત જ તમારા ભાવિમાં ચમક લાવશે અને તમને મહાધની બનાવશે. આ નાનો એવો ઉપાય તમને મહાકરોડપતિ બનાવી શકે. જો તમે આ ઉપાય સાચી શ્રદ્ધા સાથે કરશો, સાથે જો કોઈ જૂતા દાન કરી દે તો પણ યોગ્ય રહેશે. કોઈ પણ દાન કરજો, તેને ઘણી વસ્તુઓ મળે છે જેને તમે કલ્પના નહીં કરી હોય, જેને તમે જાણો છો. તમે જો એવા વિચાર કર્યા હોય કે મને આ વસ્તુ મળી જાય, મારી આ ઈચ્છા પૂરી થઈ જાય, તો તમારી કોઈ પણ ઈચ્છા અધૂરી છે, પૂરી થતી નથી. તો મિત્રો, તમે એક વ્યક્તિને દાન કરો, જૂતા કે ચપ્પલનું દાન જરૂર કરવું. આ મહિનામાં તમે પાણીનું દાન અને મીઠાઈનું દાન પણ કરી શકો. જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે તમારી પાસે આવે છે અને તમે તમારા જીવનમાં કેવી રીતે આગળ વધતા જાઓ છો. તો સારી રીતે ઉકેલ આપે છે. હવે આપણે બીજા વિશેષ ઉપાયની વાત કરીએ. જો આ ઉપાયને તમે તુલસીના આ છોડ પાસે કરવો, આવો મોકો ફરી ક્યારેય નહીં મળે. તમારા ઘરમાંથી તમામ દુઃખ અને કષ્ટ દૂર થઈ જશે. તેથી આ વાત ધ્યાનથી સાંભળો. તમારા ભાગ્યને ઉજાગર કરવા માટે તમારા ઘરમાં કોઈ નાણાંથી જોડાયેલી સમસ્યા, જો કોઈ સમસ્યા દિન પ્રતિદિન વધતી જાય અને તે સમાધાન નથી થઈ રહ્યું, તો તમારે આ ઉપાય કરવાનો છે. જુઓ શું કરવું જોઈએ, બહુ ધ્યાનથી સમજો. તમને માત્ર તાંબાના એક વાસણમાં પાણી લેવાનું, તે જળમાં એક ચપટી તમારે હળદર મિક્સ કરવી, સાથે એક કમળ લેવું અને આ માત્ર ગુરુવારના દિવસે જ કરવો જોઈએ. જો તમને લાગતું હોય કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો નિવાસ નથી, તમારો ભાગ્યનો સાથ નથી મળતો, તો તમારે આ ઉપાય શનિવારે પણ કરી શકો, ગુરુવારના દિવસે પણ કરી શકો. ખાસ કરીને જો સારું જ રહેશે તો આ દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો. આ સમયે પાણીમાં હળદર, એક કમળ અને તમારે તુલસી પાસે જવું. જો તમે હળદર પાણીમાં નાખો છો ત્યારે તમારા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવી રીતે મંત્ર બોલતા અગિયાર વાર હળદર નાખવી. ત્યારે તમે કમળ ઉમેરશો, ત્યાર પછી ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા એક કમળ ઉમેરવું અને અગિયાર વાર જાપ કરવો. કમળ અને હળદર બંને હોવા જોઈએ. કમળ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે પ્રિય છે. આ પાણી તમારે તુલસીના મૂળમાં અર્પણ કરવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા પસાર થવું. આટલું કરવું, ધનમાં કોઈ પણ સમસ્યા છે તે બધું જ દૂર થઈ જાય તે માટે પ્રાર્થના કરવી. જવાબદારીની સમસ્યા હોય તો પ્રાર્થના કરવી, દૂર થઈ જાય છે. બીજો નાનો ઉપાય કરવાનો છે અને ત્રીજા ઉપાયની વાત કરીએ. ધ્યાન રાખો કે આ ઉપાય તમારે તમારા ઘરે જ કરવો, બહાર ક્યાંય નહીં. જો ઘરે જ તુલસીજી હોય તો આ ઉપાય કરી શકો. આપણે ત્રીજી વિશિષ્ટ ઉપાયની વાત કરીએ. જ્યાં ગ્રહનો સાથ ન મળતો હોય ત્યાં ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો, જે ચોખા લઈને જો તમને એવું લાગે કે સફળતા નથી મળતી, તમારું નસીબ સાથે નથી, પીળા ચોખા લઈ, પીળા ચોખા કેટલા રહેશે? અગિયાર ચોખા લ્યો, તેમાં પીળું ચંદન મિક્સ કરી ચોખા પીળા કરી એક બીલીપત્ર અને તામરના વાસણમાં પાણી, આ ત્રણ વસ્તુ સાથે ગુરુવારના દિવસે સવારથી રાત સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે ઉપાય કરી શકો. ભગવાન શ્રી મહાદેવના મંદિરે જઈ બીલીપત્ર સુંદર સ્થાને તમારે અર્પણ કરવું. જ્યારે બીલીપત્ર અર્પણ કરશો ત્યારે તમારે કુંદેશ્વર મહાદેવનું નામ લેવું, માતા અશોક સુંદરીના સ્થાન પર. હવે જે ચોખા છે, જે અક્ષત લઈને આવેલા છો, તમારે તેને ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાના રહેશે. જ્યારે તમે અર્પણ કરશો ત્યારે તમારે બૃહસ્પતિ મહાદેવનું નામ લેવાનું છે. બૃહસ્પતિ મહાદેવ એવા મહાદેવ છે જે તમારા ગુરુગ્રહને મજબૂત કરે છે. તો તમારે આ રીતે અર્પણ કરવાનું છે અને અંતે એક લોટો જળ ધીરે ધીરે પાડતા ધાર દ્વારા બૃહસ્પતિ મહાદેવને યાદ કરતા શ્રી શિવાય નમસ્તુભ્યમ જાપ કરતી વખતે તમારે અર્પણ કરવું અને માત્ર ગુરુવારના દિવસે જ કરવાનું રહેશે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખો, હળદરનો ઉપયોગ કરવો નહીં. ચોખાને તો પીળા ચંદનના હોવા જોઈએ, હળદરથી પીળા કરવા જોઈએ નહીં. હવે આ ઉપાય જે કોઈ પણ કરશે તેની જિંદગીના બધા દોષો દૂર થઈ જશે, સફળતા મળશે અને બૃહસ્પતિ મજબૂત થાય છે, કિસ્મતનો સાથ પણ મળશે. આ ઉપાય જો તમે પ્રદોષકાળના સમયે કરવો હોય તો વધારે લાભદાયક છે. મિત્રો, કે જો પહેલા ઉપાય તમને કહેવામાં આવ્યો તે વિશેષ રૂપે પૂજન માટેનો એકમાત્ર ઉપાય છે, જે આજ સુધી પૂજ્ય ગુરુદેવ તેમની શિવ મહાપુરાણ કથા સંભળાવી રહ્યા હોય તેમાં કહ્યો છે. તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારો થાય છે. તો ચાલો હવે એક વિશેષ ઉપાય જાણી લઈએ. બેથી ત્રણ ઉપાયો જણાવીશું જે તમને કરવા પડશે. સૌપ્રથમ ખાસ કરીને સાત ચણાની દાળવાળો. જો કે આ ઉપાય માટે ફક્ત સાત ચણાની દાળ લેવી, સાથે એક તાંબાના પાત્રમાં શુદ્ધ પાણી ભરવું અને બંને સામગ્રી સાથે તમે ભગવાન શિવ મંદિરમાં જઈ આ ઉપાય તમે સવારેથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો. તમારી પાસે જે સાત ચણાની દાળ છે, પહેલાં જો થોડી જળમાં નાખી તેને ભીની કરવી. આ ચણાની દાળ તમારે ડાબા હાથની હથેળી પર રાખવી અને તમારા જીવનમાં જે કંઈ પણ ચાલે છે, જે કાર્યમાં તમને આડી પડતી સમસ્યાઓ આવી રહી હોય, જેમાં તમે વારંવાર સફળતા નથી મેળવતા, ત્યારે તમે પ્રાર્થના કરવી અને હે મહાદેવ, મને આ બધા કાર્યમાં સફળતા મળે અને મારા જે કોઈ પણ કામ અટકી રહ્યા છે તે બધા જ પૂર્ણ થાય. અને આ સાત ચણાની દાળ તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાની છે. ગુરુજી કહે છે કે જો કોઈ પણ વ્યક્તિ શિવ દિવસે આ રીતે કોઈ દાળ શિવલિંગ પર સમર્પિત કરે છે તો તેના જીવનમાંથી બધા દુર્ભાગ્ય દૂર થઈ જાય. મિત્રો, છેલ્લે તમારી પાસેથી એક પાણીનું પાત્ર છે, આને પણ ભગવાન શિવના શિવલિંગ પર સમર્પિત કરવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો જોઈએ.
હવે મિત્રો, અમે વાત કરીએ કે ત્રણ વિશેષ ઉપાય વિશે. આ ઉપાયો ખાસ કરીને તમારી મનમાં રહેલી સૌથી મોટી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટેનો છે. તમને લાગશે કે તમે અનેક પ્રકારના ઉપાયો કરી લીધા, તમારી ઈચ્છા પૂર્ણ નથી થઈ રહી, તો આ ઉપાય તમારા માટે જરૂર છે. તમારે માત્ર ગોળનો નાનો ટુકડો લેવો. આ સાથે તમારે તાંબરના પાત્રમાં શુદ્ધ જળ લેવું. ગોળના જળથી ઉપાય કરી શકીએ તો બહુ જ ચમત્કારી માનવામાં આવે છે અને આથી તમારો બૃહસ્પતિ ગ્રહ પણ મજબૂત થઈ જાય. હવે જો બૃહસ્પતિ ગ્રહ જો આપણો મજબૂત હોય, અમારે કદી પણ જીવનમાં ધન અને સંપત્તિના અભાવનો સામનો નહીં કરવો પડે. આપણા જીવનમાં જે દુર્ભાગ્ય હોય એ સૌભાગ્યમાં બદલાઈ જાય. મિત્રો, આ ઉપાય તમારે એક નાનકડો ટુકડો ગોળનો લેવો અને તાંબાના વાસણમાં પાણી ભરી બંને વસ્તુ લઈને ભગવાન શિવના મંદિરમાં જઈ મિત્રો, ગોળનો ટુકડો તમે પાણીમાં નાખી દો અને ગોળ સાથેનું પાણી તૈયાર કરી લેવું. આ પાણીને તમે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરી શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતા અને બૃહસ્પતિ સર્વભાવ મહાદેવનું મનમાં સ્મરણ કરતા જો કોઈ પણ વ્યક્તિ બુધવારે આ દિવસે ઉપાય કરે છે તેને આ જળ શિવલિંગ પર અર્પણ કરી તેથી જીવનમાં કોઈ પણ ઈચ્છા હોય તે આપણા મહાદેવ પૂરા કરી દે છે. તેથી તમને આ મનોકામનાની પૂર્તિ માટે આ નાનો એવો સરળ ઉપાય કરી લેશો. મિત્રો, તમને સરળ ઉપાય કરવાથી બધા જ દુઃખ કષ્ટ દૂર થઈ જશે. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.